એક ગામમાં એક સંત રહેતા હતા અને એ જ ગામમાં એક વાળંદ પણ રહેતો હતો. એ સંત જ્યારે પણ એ વાળંદના ઘરની આગળથી ભજન કીર્તન ગાતા ગાતા નીકળતા હોય ત્યારે વાળંદ નાસ્તિક હતો, તો રોજ બબડાટ કરતો કે કોઈ ભગવાન નથી, જો આ દુનિયામાં ભગવાન હોત તો આટલા બધા લોકો દુઃખી ના હોત. જ્યારે પણ સંત ભજન કીર્તન કરતા કરતા જતા હોય ત્યારે વાળંદ રોજ આવું બોલે કે કોઈ પણ ભગવાન આ દુનિયામાં છે જ નહીં, જો ભગવાન હોત તો આટલા બધા લોકો દુઃખી ના હોત. એકવાર એ સંત જ્યારે નીકળ્યા ત્યારે એ વાળંદની દુકાન આગળ પાંચ સાત જણા જે ઊભા હતા એમના વાળ ખૂબ વધી ગયા હતા. સંતે વાળંદને દુકાન આગળ આ ત્રણ ચાર જણને ઊભેલા જોઈને તરત જ બોલવા માંડ્યું કે આ ગામમાં હવે કોઈ વાળંદ લાગતો નથી. જો વાળંદ હોત તો આ લોકોના વાળ આટલા બધા વધેલા ના હોત. કોઈ વાળંદ નથી આ ગામમાં. તરત જ એ વાળંદ દુકાનની બહાર આવીને સંતને બોલ્યો કે મહારાજ, આવું કેમ કહો છો? વાળંદ તો હું છું જ, પણ આ લોકોના વાળ વધી ગયા એમાં મારો શું વાંક? આ લોકો વાળ કપાવવા માટે જ્યાં સુધી મારા પાસે ના આવે ત્યાં સુધી હું એમના વાળ કેવી રીતે કાપી આપું? સંતે તરત જ કહ્યું કે બેટા, જે રોજ તું કહે છે ને કે આ દુનિયામાં ભગવાન જ નથી, ભગવાન હોત તો આટલા લોકો દુઃખી ના હોત, તો આ ભગવાનનું પણ આવું જ છે. દુખિયારા જો ભગવાન પાસે જાય નહીં તો ભગવાન એમની મદદ સી રીતે કરે? ભગવાનની મદદ મેળવવા માટે, ભગવાનની કૃપા મેળવવા માટે, ભગવાનના આશીર્વાદ મેળવવા માટે દરેક ભક્તોએ એ ભગવાનની ભક્તિ કરીને એની ઉપાસના આરાધના સ્વરૂપે એની પાસે આપણે જવું જ પડે છે. કહેવત છે ને મિત્રો કે પ્યાસા કુવા કે પાસ જાતા હૈ, કુવા કભી પ્યાસે કે પાસ નહીં આતા. ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.